તમને એવું લાગતું હશે કે અત્યારે આ નવી નવી ગાડી લઈને કમલેશ મોદી ક્યાં જઈ રહ્યા છે? હવે એક નવી માર્કેટમાં એવી જોરદાર ગાડી લોન્ચ થઈ છે, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર ખાલી એક જ જગ્યા ઉપર મળે છે, જે રંગીલા રાજકોટની અંદર. હું અત્યારે આવી ગયો છું અત્યારે સિદ્ધિવિનાયક હોન્ડાની અંદર.
હોન્ડા સિદ્ધિવિનાયક હોન્ડા.
હવે ભાઈ, તમારું નામને થોડોક પરિચય આપી દેજો.
મારું નામ વાસુ કણસાગરા છે. હું અહીંયા સેલ્સ ટીમમાં છું અને અત્યારે આપણે લગભગ બે અઢી વર્ષ જેવું થઈ ગયું છે. આપણે અહીંયાથી થ્રી ફિફ્ટી અને અબવ થ્રી ફિફ્ટી સેગમેન્ટના વ્હીકલમાં સેલિંગ કરીએ છીએ અને સર્વિસિંગ આપીએ છીએ આખા સૌરાષ્ટ્ર કચ્છમાં.
પણ આવી શું ખાસિયત છે કે અમારા મોરબીમાં કે પછી જુનાગઢમાં કે કચ્છમાં આ બધા મોટરસાઇકલ ના મળે, હોન્ડાના તો બધે ના મળે?
ના, એમાં એવું છે કે અત્યારે આ જે બાઇક છે એ હોન્ડાનું પ્રીમિયમ કેટેગરી હોન્ડા બિગવિંગ અંડરમાં આવે છે.
અચ્છા, એમાં કયા કયા હોય?
તો અબવ થ્રી હંડ્રેડ
મને તમારી વાત કાપું છું કે હોન્ડાની અંદર તો હોન્ડામાં બધી વસ્તુ બધી જગ્યા ના મળે.
ઓકે નહીં, આખું પ્રીમિયમ સેગમેન્ટ અલગ છે. ત્રણસો સીસીથી લઈને અપ ટુ પાંચસો સીસી સુધીના જે કંઈ પણ વ્હીકલ આવે છે આપણે ટુ વ્હીલર્સમાં, એ બધા હોન્ડા બિગવિંગ અંડરમાં આવે છે.
અચ્છા,
હા, અને એનું ડીલિંગ પણ આખું અલગ છે અને સર્વિસિંગ પણ આખું અલગ છે.
તો પછી આ બધા બગડે બગડે તો પછી શું કરવાનું?
નહીં, આપણી પાસે સર્વિસ વ્હીકલ બનાવેલું છે આપણે, જેમાં બે બાઇકનો સમાવેશ થઈ જાય અને કોઈ પણ જગ્યાએ આખા સૌરાષ્ટ્ર કચ્છમાં સર્વિસિંગ બાઇકનું કરવાનું હોય તો આપણે વ્હીકલ લઈને.
તો ત્યાં ઘર બેઠા થઈ જાય, તો અમારે લઈને આવવાની પણ જરૂર નહીં, એટલી સર્વિસ આપે.
યસ, એક્ઝેક્ટલી. તમ નહીં, કોઈ જરૂર નહીં. હા
તો હવે મોટરસાઇકલ તો અત્યારે હોન્ડાના ઘણા બધા આવ્યા છે, તો અત્યારે લેટેસ્ટમાં લેટેસ્ટ અત્યારે આવ્યું છે અને ફૂલ ટ્રેન્ડિંગમાં, કે જેની અત્યારે ફૂલ ડિમાન્ડ છે સૌરાષ્ટ્રની અંદર.
હા, લેટેસ્ટમાં latest C B three fifty. Yes, full time. હા,
તો આ સૌરાષ્ટ્રની અંદર અહીંયા તમારા સિવાય બીજે ક્યાં મળશે કે નહીં મળે? કે
નહીં, આપણા સિવાય બીજે કોઈ જગ્યાએ મળશે નહીં. અને ઓલમોસ્ટ જે સો ટકામાં સેલિંગ થાય છે એમાં ઓલમોસ્ટ સાઠ ટકા અથવા તો એની આસપાસના વ્હીકલ જે રાજકોટ બહાર આપણે સેલિંગ થાય છે.
કયા કયા આવે?
જામનગર થઈ ગયું, દ્વારકા થઈ ગયું, પછી જુનાગઢ, સોમનાથ, ભાવનગર, બધે જગ્યાએ.
મોરબી બાકી રહી ગયું.
હવે મોરબીમાં બી આપણે કરીએ છીએ, મોકલા પણ છે, પણ હવે થોડુંક આપણું પ્લાનિંગ વધારે છે કે મોરબીના લોકો લે, ચલાવે તો વધારે ખ્યાલ આવે.
તો આ આ મોટરસાઇકલ લેવાનું કારણ શું? આ કેટેગરીમાં તો પછી બીજા મળે જ છે.
મેઇન સૌથી વસ્તુ એ છે કે હોન્ડાના વ્હીકલ એમના એન્જિન રિફાઇનમેન્ટ માટે જાણીતા છે.
હમ હમ
જે લોકો ચલાવે છે, જે લોકો જોવે છે, એમને વધારે ખ્યાલ આવે છે. મેઇન વસ્તુ એ છે કે આપણા બાઇકમાં કોઈ વાઇબ્રેશન નથી, પ્લસ બીજા ઘણા એવા ફીચર છે કે ઘણા લોકો થ્રી ફિફ્ટી સેકન્ડમાં હજી નથી આપતા.
અચ્છા, હવે મારે તો કંપનીને બ્રાન્ડ નામ ના આપ્યું કે તમે ના આપી શકો, તો આ આવી કમ્પેરમાં જે સેમ બાઇક આવે છે તો એમાં શું નથી આવતું ને આમાં શું આવે છે, પ્લસ પોઈન્ટ શું છે?
હા, સૌથી પહેલું એવું છે કે જે હેડલાઇટ છે, ઇન્ડિકેટર છે, ટેલ લાઇટ બધું એલઈડી સેટઅપમાં આવે છે.
હમ હમ.
બીજું એ છે કે સ્લીપ એન્ડ આસિસ્ટ ક્લચ આવે છે, જેને લીધે ક્લચનો એફર્ટ બહુ મિનિમલ થઈ જાય છે.
આ ક્લચ.
યસ, એક્ઝેક્ટલી.
હમ
બાય ચાન્સ કદાચ ક્લચ વગર ગેર ડાઉનશિફ્ટ થઈ જાય તો સડન જે જર્ક આવે છે એ જર્ક નથી આવતો, એ વસ્તુને પ્રિવેન્ટ કરે છે.
આ આ મોડિફાઈડ નથી કરાયું ને?
નહીં, એ આપણું કંપની તરફથી જે આરટીઓ માન્ય છે એ જ છે.
બરાબર. તો પછી આમાં તો ઘણી બધી વસ્તુ મને એવું લાગે કે તમે મોડિફાઈડ કરાવી હોય. એક આ હોરન, હોરન તો કરાવ્યા જ હશે ને?
નહીં, એ બી કંપની તરફથી જ આવે છે, આરટીઓ માન્ય.
પછી આ ઓલા કોઈ રોકશે નહીં ને એમાં નહીં ફાટે આના?
નહીં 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 નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં, પાક્કું.
પાકું? અને આ લાઇટો,
એ બી આપણે સરકાર માન્ય નાખેલી છે.
પછી આ વ્હાઇટ લાઇટ આવે છે આમાં, તો એ તો પછી પકડશે ને યાર.
હા, નહીં, હવે એવું થઈ ગયું છે કે હવે યલો લાઇટ કરતાં વ્હાઇટ લાઇટ એ કંપની પ્રિફર કરે છે અને એનું રિઝલ્ટ પણ સારું હોય છે, એટલે એ ટાઈપ કરીને જ આપીએ આપીએ છીએ.
એટલે આ બધી જ વસ્તુ એમ કહું કે કદાચ હું જાઉં તો આરટીઓ માન્ય, સરકાર માન્ય, આ લાઇટ પણ અંદર આવી ગઈ તો કોઈ રોકી જ ના કે, અને આપણા શોખ પણ પૂરા થાય કે જે લાઇટ કીધી.
હા, ટોટલી totally yes, complete total. નહીં, કોઈ વસ્તુ નહીં. યસ, એક્ઝેક્ટલી.
પછી આ બધા મિરરથી માંડીને, અને હા, મને જે આ વસ્તુની બાઇકનું સૌથી વધારે જે ગમ્યું છે એના પતરું, એટલું જો આ બેન્ડ પણ નથી વળતું કે આમ વાળવા જઈએ તો એ નથી વળતું.
યસ.
હવે આની એવરેજ તો ઓછી જ હશે ને ભાઈ?
નહીં, એવરેજ પ્રેક્ટિકલી આપણે જોવા જઈએ તો પાંત્રીસથી ચાલીસની એવરેજ હોય છે, પણ ઘણા લોકો એવા છે, ઘણા કસ્ટમર એવા બી છે કે અમારા ગ્રુપમાં એ લોકો ક્યારેય ટ્રીપમાં ગયા હોય, ચાલીસ ઉપર એવરેજ છે, પિસ્તાલીસ આસપાસ એવરેજ આવે છે, એટલે શક્ય છે.
એટલે પાંત્રીસની તો પાકી, પણ બીજી કમ્પેર કરીએ આના જેવી ગાડી આવે છે એની લગભગ વીસ પચીસની જ એવરેજ આવતી હોય છે ને?
યસ, એક્ઝેક્ટલી. હા, ત્રીસ આસપાસ અથવા તો બિલો ત્રીસ.
અને આનું વજન તો લગભગ એના કરતાં તો થોડુંક ઓછું જ હશે.
હા, દસ કિલોનો ફરક છે, આપણું ઓછું છે.
પછી ટાયર એનાથી થોડાક મોટા છે ને આના ટાયર તો?
ટાયર આમ ઓલમોસ્ટ સેમ છે, પણ આપણે જે એમઆરએફ કંપનીના આવે છે એ એના કરતાં સારી ક્વોલિટીના છે.
રાઈટ. તો ભાઈ પ્રાઇઝે કહી દો ભેગા ભેગા.
પ્રાઇઝ ઓન રોડ રાજકોટ બે અઠ્ઠાવન થાય છે અને હાલ અત્યારે એક સ્કીમ પણ ચાલે છે, જેમની ઉંમર અઢારથી લઈને પચીસ વર્ષ વચ્ચે છે, મેલ ફિમેલ કોઈ પણ, એમના નામે કરો તો ટેન થાઉઝન્ડ અત્યારે ડિસ્કાઉન્ટ છે.
ઓકે. હમ Ten thousand discount.
Yes, exactly. In case કોઈને આ એજ ગ્રુપમાં નથી આવતા અથવા તો આ સ્કીમ જેમને લાગુ નથી પડતી, એ લોકોને કંપની ત્રણ વર્ષની એન્જિન વોરંટી આપે છે, પ્લસ સેવન યર્સ, એટલે ટોટલ ટેન યર્સની વોરંટી આપણે ફ્રી ઓફ કોસ્ટ કરીએ છીએ, જેની અંદાજિત કિંમત સાડા સાતથી આઠ હજાર રૂપિયા છે.
તો ભાઈ મોટરસાઇકલ લેવાનું વિચારતા હોય તો હું તો કહું છે કે ભાઈ શરીર પ્રમાણે, મારા શરીર પ્રમાણે તો સારું લાગશે ને, કારણ કે મને તો પર્સનલી ભાઈ ખરેખર આમ જોતા જ ગમી ગયું છે.
અરે બટ ઓબ્વિયસ વસ્તુ છે.
અને અત્યારે હાલમાં ટ્રેન્ડિંગમાં છે ભાઈ. કલર તો પછી કયા કયા આવશે? મનગમતા કલર આવશે કે પછી આ જ આવશે?
ટોટલ પાંચ કલર છે.
કયા કયા?
ત્રણ મેટ કલરમાં ઓપ્શન છે. એક આ બાઇક છે મેટ ડ્યુન છે, પછી એક ગ્રે કલર જેવો આવે છે જેનું ઓરિજિનલ નામ મેટ ક્રશ છે, અને ત્રીજો છે મેટ ગ્રીન.
હમ
આ ત્રણ મેટમાં ઓપ્શન છે, બે ગ્લોસીમાં છે, એક છે બ્લેક, ફૂલ બ્લેક અને એક મરૂન. ટોટલ પાંચ કલર આપણે અવેલેબલ છે આ બાઇકમાં.
આ મેટમાં છે અને ઓલા ગ્લોસી આવશે.
હા, આ મેટમાં છે. હા, એ ગ્લોસી આવશે.
તો પછી આમાં પછી કલર બલર ઉખડવાનું કે એવું કાંઈ, ગરમ કાટ બાટ લાગવાનું પછી કાંઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં, નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. કારણ કે ઘણી જગ્યાએ અમારા દ્વારકા છે કે જામનગર પટ્ટો છે કે અમુક અમુક ખારા પ્રદેશે ત્યાં કાટ લાગી જવાનો પ્રશ્ન હોય છે.
હમ હમ હા, ગ્લોસી જે વ્હીકલ છે એમાં થોડુંક કેર થોડીક વધારે માગી લે, જ્યારે મેટમાં એટલું ઓછું હોય છે.
હમ
કેમ કે ગ્લોસીમાં ક્યારેક એવું થાય કે થોડું ઘણું બી આપણે સાફ કરીએ તો સ્ક્રેચીસને એવું દેખાય, જ્યારે મેટમાં એ પ્લસ પોઈન્ટ છે કે એ આપણને જોવા નથી મળતું. હા, સહેલાઈથી.
જોવાના તો લેવું હોય તો મેટ લેવું જોઈએ.
યસ, જે લોકો દરિયાકાંઠાના વિસ્તારમાં રહે છે એમને કદાચ પરચેસ કરવાનું થાય તો પ્રિફરન્સ એનો મેટ પહેલાં હોય છે.
બિલકુલ. તો બીજી નવી નવી કઈ કઈ ગાડી આવે છે ભાઈ હોન્ડામાં પ્રીમિયમમાં?
અત્યારે હાલ હાલ આપણે બસો સીસીથી જે બાજુમાં જ છે બ્લુ કલરનું હોર્નેટ છે, એના પછી છે એ C B three fifty R S છે, આપણું સર્વિસ વ્હીકલ છે.
હમ
એના પછી છે એ હાઇનેસ છે, એ બધા સાડા ત્રણસો સીસીમાં છે.
હમ
એના પછી જે સ્પોર્ટ્સ સેગમેન્ટમાં છે એ થ્રી હંડ્રેડ સીસીમાં, ત્રણસો સીસીમાં બે અલગ અલગ મોડલ છે.
એટલે આવા પ્રીમિયમ જોતા તો તમારે રાજકોટમાં જ આવવું પડે, બીજે મળશે જ નહીં.
યસ, બીજે કોઈ જગ્યાએ નહીં.
આ કાઠિયાવાડની અંદર, સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો તમારે અહીંયા જ આવવું પડે.
સૌરાષ્ટ્ર, યસ, સૌરાષ્ટ્ર કચ્છમાં અહીંયા રાજકોટમાં છે.
એટલે ભાઈ આ વિડીયો મને પણ નહોતી ખબર કે મને એવું તો બધી જગ્યાએ મોટરસાયકલ તો બધા સેમ જ જગ્યાએ મળતા હશે, પણ પ્રીમિયમ મોટરસાયકલ તમને પ્રીમિયમ જગ્યાએ જ મળવાના છે, તો રંગીલા રાજકોટમાં મળી જવાના છે. અને પછી કોઈ બુકિંગ બુકિંગ કરાવે તો એ લોકોને સ્પેશિયલ કંઈ ગિફ્ટ આપશો કે
અત્યારે કદાચ ને વિડીયો દ્વારા કોઈ ઓન the spot booking વિડીયોમાંથી કોઈનો ફોન આવે છે, આપણા નંબર અને ડિટેલ્સ બધી આપણે એડ કરી આપશું. એમાંથી કોઈને બુકિંગ કરાવે છે ઓન the spot તો આપણે જે હોન્ડાની મર્ચન્ડાઇઝ જે આપણે ટી શર્ટ છે એ આપણે એઝ અ ગિફ્ટ આપીએ છીએ.
યાદગીરી માટે?
યસ.
તો ભાઈ જેને જેને મોટરસાયકલ જોતા ને હજુ હજુ તમારે પછી આના પ્લસ પાછા તમારે હમણાં કંઈક નવી આવવાની છે ને બીજી સેવન,
હા, એડવેન્ચર ટુરર કેટેગરીમાં એનએક્સ ફાઇવ હંડ્રેડ કરીને છે, પાંચસો સીસી છે અને એના પ્લસ ઉપરાંત એક્સેલ સેવન ફિફ્ટી જે સાડા સાતસો સીસીમાં છે.
એ પણ મળી જશે હવે.
યસ, એ પણ મળી જશે.
ભાઈ મને ખાલી નોલેજ માટે કહો કે એવા કયા બાઇક છે કે જે આપણા ગુજરાતમાં નથી મળતા, હોન્ડાના જ હોય, કારણ કે તમારા જે આ સૌરાષ્ટ્રમાં નથી મળતું કે જે તમારા સિવાય, તો એવું તો બાઇક હશે ને કે જે ગુજરાતમાં ના આપતા હોય કોઈને?
એવું જો હોન્ડા બધા એક્ટિવા અને સ્પ્લેન્ડરથી જ ઓળખે છે.
હા.
હોન્ડા શાઇન છે, એક્ટિવા છે, એ બધાથી જ ઓળખતા હોય, પણ બધાને આઈડિયા નથી કે સેવન ફિફ્ટી ટ્રાન્સલ્પ આવે છે, એડવેન્ચર બાઇક છે, પેરેલલ ટ્વિન સિલિન્ડર આવે,
હમ હમ ટુ બે સિલિન્ડર આવે.
બે સિલિન્ડર આવે.
ઓકે.
પછી જે સીબીઆર થાઉઝન્ડ છે, inline four four cylinder bike આવે છે.
હમ હમ Four cylinder.
હા સર.
ઓકે.
એ સિવાય જુઓ તો આફ્રિકા ટ્વિન છે, એડવેન્ચર બાઇક છે, એ ઓલમોસ્ટ ઓગણીસથી વીસ લાખનું થાય છે.
Africa આર્યું.
હા સર.
ઓકે, પછી
એ રીતે બીજું છે ગોલ્ડવિંગ આવે છે, જે ઓન રોડ એપ્રોક્સ પિસ્તાળીસ લાખની આસપાસ થાય છે.
એ આપણા ગુજરાતમાં આપતા જ નથી.
નહીં સર.
પછી બીજા
બીજા છે સીબીઆર થાઉઝન્ડ છે, આફ્રિકા ટ્વિન છે, ટ્રાન્સલ્પ છે, બસ એ બધા મોડલ છે.
ભાઈ સૌથી વધારે તો મને એવું લાગે કે દિલ્હીવાળા લોકો વધારે લેતા હશે ને?
ના સર, સૌથી વધારે સાઉથ સાઈડ છે, plus Kerala side.
South side?
Yes sir.
શું વાત કરે, પાકું?
યસ, પાકું.
કેરેલાવાળા લોકો આની high demand specially.
Yes, specially એમાં જે એનએક્સ ફાઇવ હંડ્રેડ જે છે, ફર્સ્ટ એડવેન્ચર બાઇક, તેની વધારે ડિમાન્ડ છે અત્યારે.
હમ ખુદ કંપની પાસે સ્ટોક નથી હોતો, સાચી વાત છે ઘણી વસ્તુના કે એ લોકો પાસે સ્ટોક નથી હોતો, આઉટ ઓફ સ્ટોક હોય.
યસ, હા, સ્ટોક નથી હોતા. સૌથી વધારે, હા,
સૌથી વધારે ટ્રેન્ડિંગમાં હોન્ડાની કઈ ગાડી કે આમાંથી સૌથી વધારે?
સૌથી વધારે જે છે એ હાઇનેસ સીબી થ્રી ફિફ્ટી છે.
Three fifty.
Yes
એ એનું રીઝન શું છે?
sir, zero vibration bike છે, વાઇબ્રેશન માઇનર પણ નથી.
વાઇબ્રેશન જ નથી.
યસ
બાકી આપણા જે અત્યારે જે વિડીયો જોયો અને વિડીયો બનાવ્યો એ આરી three fifty બહુ જ મસ્ત છે ખરેખર, મને તો બહુ મજા આવી.
યસ C B three fifty.
હજુ જો તમારે જો કદાચ બાઇક વિશેનું નોલેજ તમારે લેવું હોય અને હજુ કદાચ કંઈ બાકી રહી જતું હોય તો સ્પેશિયલ આમને ફોન કરજો અને તમે સ્પેશિયલ કહેજો કે ભાઈ વિડીયો જોયો તો અને હજી અમારે બાઇક લેવું છે અને આ બાઇક લેવાય કે ના લેવાય એના વિશે માહિતી આપશો ને, કારણ કે તમને તો આ બધી વસ્તુનું નોલેજ છે, એટલે કયું લેવું કયું ના લેવું, એટલે ખાસ તમારે એમને ફોન કરજો.
Sure, વાંધો નહીં.
અને આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળી આ મેકરણ તે દિયા ધરતી તક હરિમ તસ્ય. જય માતાજી. કાલવાડો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને સિદ્ધિ વિનાયકમાં તમારી મોટરસાયકલની ખરીદી કરવાનું તો ભૂલતા નહીં ભાઈ. જોરદાર બાઇક છે, મને ઈચ્છા થઈ ગઈ કે હું એક બુક કરાવી લઉં.